દુબઈમાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. એક ભાઈને બીજા ભાઈ પર શું ભાવ હોવો જોઈએ એ રામાયણ શીખવે છે. ભરતની રામ સુધીની આ યાત્રા એ જીવનનો ઈશ્વર સુધીની યાત્રા છે. ભરત ચરિત્ર એ ભાતૃભાવનું ભાષાંતર છે. આ શબ્દો આજે વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુકલે દુબઈ ખાતે ચાલી રહેલી રામકથામાં વ્યાસપીઠ પરથી ઉચ્ચાર્યા છે. શંકરભાઈ ત્રિવેદી, મિલન પ્લસ ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ અને પરિવારના દૈનિક યજમાન પદે પૂજન અર્ચન સંપન્ન થયું હતું. આજે કથામાં પૂર્વ ધારાસભ્ય જનકભાઈ બગદાણા, ભરતભાઈ જોશી પધાર્યા હતા, જેમનું સ્વાગત તારાચંદ બાપુ, દેવનારાયણ ગૌધામ મોતા દ્વારા કરવામાં આવ્યું હતું. જનકભાઈ બગદાણાવાળાએ બજરંગદાસ બાપાના જીવન ચરિત્ર વિશે પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રકાશ પાડ્યો હતો. કેવટ પ્રસંગ, ઋષિમુનિઓ સાથેનું મિલન, ચિત્રકૂટ આગમન વગેરે કથાઓનું સવિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું હતું. ગાંગાણી બ્રધર્સ પરિવારને વ્યાસપીઠ પરથી રામચરણ ભરત પાદુકા પાદુકા અર્પણ કરવામાં આવી હતી. આચાર્ય શ્રી ભાવેશભાઈ જોશી અમદાવાદ દ્વારા પાદુકાની મંત્રોચ્ચાર વિધિ કરીને સ્થાપના કરવામાં આવી હતી. આવતીકાલે કથામાં રામેશ્વર પૂજા ઉત્સવની ઉજવણી થશે, જેમાં દુબઈની ધરતી પર સૌપ્રથમવાર માટીનું પાર્થિવ શિવલિંગ નિર્માણ થશે અને રુદ્રાભિષેક કરવામાં આવશે, જેની તૈયારીઓ જય સિયારામ સેવા પરિવાર દ્વારા થઈ રહી છે. Bureau report, S twenty four news.